તો હેલો ગાઈસ, તો તમારા આજનું મિની વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, તમે જાણતા જ હશો કે ભેંસો તો તમે ઘણી બધી જોઈ છે, પણ હું આજ તમને અનોખી ભેંસ દેખાવા માંગુ છું. જો મિત્રો, તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, જો વિડીયોને એન્ડ તક તમે જોતા રહેજો. તો મિત્રો, તમને હું બતાવવા જઈ રહ્યો છે કે બે મોઢાવાળી ભેંસ. તો મિત્રો, તમે પણ વિડીયોને એન્ડ તક જોજો. ચાલો મિત્રો, હું તમને બે મોઢાવાળી ભેંસ તમને બતાવું. હાલો મિત્રો. તો મિત્રો, તમે પહેલાં તો આ ભેંસ તમે જોઈ લો મિત્રો. કહેવામાં આવે તો તેને બે મોઢા છે અને ત્રણ શિંગડા છે મિત્રો. તમે પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. જોવો મિત્રો, જોઈ લો, તમે ધ્યાનથી જોજો મિત્રો. આ ભેંસને કહેવામાં આવે તો દુનિયામાં ક્યાંક જ આવી ભેંસ તમને જોવા મળશે મિત્રો. તમે ધ્યાનથી જોઈ લેજો મિત્રો. જોવો જોવો મિત્રો, જોવો મિત્રો, ધ્યાનથી તમે ભેંસને જોજો મિત્રો. ભેંસના દર્શન તમે જરૂર ને જરૂર કરજો. તો મિત્રો, તમે આ ભેંસનો વિડીયો તમે જોઈ ગયા હશો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો, કારણ કે મિત્રો, આવા નવા અમારી ચેનલમાં વિડીયો આવતા જ હોય. જો મિત્રો, તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, અમારી ચેનલમાં આવા જ વિડીયો આવતા હોય છે. તો મિત્રો, જય હિન્દ.